રૂમ, વેધર એક નંબર, ફૂડનું જોઈ લેજો. આંબલી કરીને રેસ્ટોરન્ટ છે ને, એનો નંબર હું લખી દઉં છું. ડબલ બેડ ને પણ માં ટબની મજા. હવે આ કપલ રૂમ છે અહીંયા બે. આપણો અહીંયા કુક છે, ગુજરાતી આવે અને માલ મદિરા કાંઈ જોતું હોય તો મળી રહે ખરું, પણ અહીંયા છૂટછાટ છે. આના ભાડા છે ને પર હેડ. ભાઈ, મહારાષ્ટ્ર સરકાર હો, કાંઈ ઘટ્યા નહીં. કેમ છો? સત શ્રી અકાલ, નમસ્તે. આજે બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે અમે પાછા બોડી બીચ ઉપર આવ્યા છે. ભાઈ, આ જગ્યા જબરજસ્ત છે, પીસફુલ છે. તો પહેલાં તો હું તમને એ બતાડું છું કે અમે નાસ્તો ક્યાં કર્યો. ભાઈ, જો આ ચીકુ પાર્લર, આ બોડી બીચ, આ છે ને નેશનલ સ્કૂલ, અને આ રોડ છે ને, તમે આ રોડેથી ઉમરગામથી આવવાનું થાય. અને આ છે ને અહીંયા બોડી બીચ છે ને એની ઉપર અહીંયા ચીકુ પાર્લર. ભાઈ, જબરજસ્ત નાસ્તો છે. તમે અહીંયા આવો તો ગમે તે હોટલની અંદર ફૂડ ઇન્ક્લુડિંગ હોય, પણ અહીંયા એક વખત નાસ્તો કરવા આવજો ભાઈ. અને એની વેરાયટી કઈ છે એ હું તમને નજર કરાવી દઉં. જો ભાઈ, અહીંયા કોથમીર વડી, આ થાલી પીઠ છે, આ બધું આ મિસળ પાઉં છે. ભાઈ, જબરજસ્ત છે, આંખ બંધ કરીને ખાવા જેવી વસ્તુ છે. નહીં નહીં તો અહીંયા અમારું બિલ આવી ગયું 1200થી 1500 રૂપિયા. અમે ખાલી ચાખવા આવ્યા હતા. કેવું રહ્યું ભાઈ?
All good, all good.
હે, ફૂડ એકદમ
મેનુમાંથી કોઈ બી આઈટમ ઉચકી લેવું.
આંખ બંધ કરીને મોરે મોરો.
ઘા ઘાએ ઘા.
મજા આવી કે ચિંતનભાઈ?
ભાઈ, આર્યા પાર.
આર્યા પાર ભાઈ. ભાઈ, ઝૂમ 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 મારી ઝાલર તારા વાગે છે. ભાઈ, અહીંથી અમે જઈએ છીએ બીચ ઉપર. ભાઈ, ખરેખર આમ તો ગોવામાં બધા જાય બીચ બિયર ને બિકીની. હવે તો બિકીની ન્યાય નથી આવતી, કારણ કે રશિયન આવતા બંધ થઈ ગયા છે. બીચ બિયર અહીંયા તમને મળી જશે. હા, રેની વેધર છે. 2 દિવસથી સતત અહીંયા વરસાદ પડતો હતો. ભાઈ, મહારાષ્ટ્ર સરકાર હો, કાંઈ ઘટ્યા નહીં. ઘટે તો જિંદગી ઘટે. આ તો સરું, આ સરુના ઝાડ કહેવાય ને, સરું ભાઈ.
પણ જેવા શરૂ થાય તેવા પતે બી નહીં વેલા.
હા, સરું તેવા પતે બી નહીં. તો ભાઈ, પ્રોપર સેન્ડ હો. આ 19-20 નહીં, દમણમાં તો હજી છે ને ગારા જેવું લાગે, આ તો તમારે રેતી. ભાઈ, બોડી બીચથી 5 કિલોમીટર દૂર છે એ પ્રોપર્ટી. પ્રોપર્ટીનું નામ શું છે હું તમને ત્યાં જઈને કહીશ. અને આ રોડ જુઓ, આ રોડ એકદમ મસ્ત છે, ચારે બાજુ ગ્રીનરી છે. અહીંયા ડોન મૂવીનું શૂટિંગ થયું હતું, નવું જે શાહરુખ ખાન વાળું છે ને એ. જો ભાઈ, Sukoon કેમ્પિંગ. ભાઈ, જબરજસ્ત જગ્યા છે. આ વન વગડો અને એની વચ્ચે આ ગાર્ડન, હિંચકા અને ડાયરાના, અને આમ ક્રિકેટ રમવું હોય તો, વોલીબોલ રમવું હોય તો, ભાઈ, જબરજસ્ત જગ્યા.
અને હવે તમને હું રૂમ બતાડો.
Welcome કરવા માટે નાનું ઊભું છે.
Welcome કરવા માટે નાનું ઊભું છે અને બગાસા ખાય.
બીજી પાસે
કિંગ સાઇઝ રૂમ જોયા હતા, કિંગ સાઇઝ કોટેજ ફરી વાર ફર્સ્ટ ટાઈમ જોઉં છું. ઓહો, એ રજવાડા જોવો તો ખરા. આ ફિલિંગ આ નેક્સ્ટ લેવલની આવે તમને અહીંયા. પણ neat and clean toilet bathroom છે, રૂમ સારા છે અને આ વિન્ડોઝ, સોફા ને આ બેડ, એસી પણ છે, don't worry, white and white bedsheet. અને કાકા, જમવાનું અહીંયા મળી જાય કે ઇમલીથી મગાવવું પડે?
બહુ સારું છે સર.
હા, આપણો અહીંયા કુક છે.
આપણો કુક અહીંયા. હા, cook
Pure pure veg.
અચ્છા, pure veg છે.
pure veg, pure veg, pure veg.
અને બીજું કે કાંઈ અહીંયા કોઈ આવે, ગુજરાતી આવે અને માલ મદિરા કાંઈ જોતું હોય તો મળી રહે ખરું?
Drinks મળી જાય ને.
અચ્છા, ત્યાંથી તમારે લઈને આવવાનું, પણ અહીંયા છૂટછાટ છે.
હા, અહીંયા
આરામ કે ભાઈ બીચ ઉપર, એટલે શું કે સ્વિમિંગ પુલ ઉપર બેસીને આનંદ કરવો હોય તો કોઈ વાંધો નહીં.
થાય છે
અચ્છા, આ ડોર્મેટરી. ઓ, આમાં તો 1, 2, 3, 4, 5, 6 ને 7, 8 જણા આવી જાય.
8.
અરે વાહ.
બે સંડાસ બાથરૂમ બી બે આપેલા છે.
અચ્છા, ટોયલેટ બાથરૂમ બે આપ્યા છે.
બે આપ્યા છે, બે એસી.
ચાલો ભાઈ, આઠે આઠ જણા અહીંયા આવી જાય. આ ગ્રુપ માટે આ સારામાં સારી વસ્તુ છે. આના ભાડા છે ને પર હેડ 2500ની આજુબાજુ પડે. એમાં સવારનું બ્રેકફાસ્ટ, ડિનર, લંચ બધું આવી ગયું.
મેં બપોરે હાઈટી, ડિનર અને સવારનો બ્રેકફાસ્ટ, બધું બુફે જ લાગે.
બપોરે IT અને સાંજનું ડિનર, સવારનો બ્રેકફાસ્ટ. ઓકે ભાઈ, પર હેડ 2500 સમજીને ચાલજો.
આ છે કપ.
હવે ભાઈ, આ કપલ રૂમ છે અહીંયા બે. તમને મેં ડોરમેટરી બતાડ્યો, ઓલો રૂમ બતાડ્યો, હવે હું તમને કપલ રૂમ બતાડી દઉં. અચ્છા, આ કપલ રૂમ, આના પણ પર હેડ 2500 2600 જેટલું જ પડે એવરેજ તમે પકડીને ચાલુ એ છે.
એવરેજ પેલો. હા, એક ચીજ કરી આપશે તમને.
પણ ભાઈ, આ સ્મોલ અને ક્યુટ રૂમ છે અને મજા આવે એવો રૂમ છે ભાઈ, કપલ રૂમ. ઓકે, ચાલો વધારે. અચ્છા, આ તો આખો તમે આ રૂમ ને ગાદલા ને એસી ને ડબલ બેડ ને આખું ફેમિલી પેકેજ કરી દીધું હે. ઓહો હે, ઓપનમાં ટબની મજા અને આ વેધર જુઓ ને ભાઈ, આ ઓપનની અંદર આનો આનંદ છે. આમાં હું દર વખતે કહું છું કે આમાં તમે મિત્રો ભેગા, દોસ્તાર ભેગા, ગ્રુપ ભેગા, વાઈફ ભેગા, આપણી વાઈફ ભેગા, બીજાની કોઈની ભેગા આવ્યા હોય, તમને અહીંયા મજા જ આવે. તમે સીન તો જોવો અહીંથી. આ બેડ અને એની જોડે આ મર્જ હોલ, ખૂબસૂરત. અને આ દરવાજો ખોલો એટલે આ વ્યૂ, સામે સ્વિમિંગ પુલ ભાઈ, ફૂડનો મને આઈડિયા નથી, પણ I think મેં જેટલું પૂછ્યું તેણે કીધું ફૂડ બહુ જબરજસ્ત બને છે ઘરે, કારણ કે હું અહીંયા આ વખતે નહોતો રોકાણો, પણ પ્રોપર્ટી મને જંગલમાં રહી ગયા અને મજા આવે એવી લાગી, એટલે મેં તો તમને એક્સપ્લોર કરી દો. રૂમ, વેધર એક નંબર, ફૂડનું જોઈ લેજો. અને છતાં એવું લાગે તો અહીંયા ઇમલી રેસ્ટોરન્ટ છે, એનો ફોન નંબર જો આ નીચે છે, ત્યાં તમે રિંગ કરી દેજો. આજુબાજુમાં બોડી બીચમાં તમે ગમે ત્યાં રોકાણા હોય ને, તમને ફૂડનું એવું ડાઉટફુલ લાગે ને, તો એક આંબલી કરીને રેસ્ટોરન્ટ છે ને, એનો નંબર હું લખી દઉં છું. ત્યાં તમે ફોન કરશો ને એટલે તમને હોમ ડિલિવરી આપી દેશે. જબરજસ્ત ફૂડ છે, આંબલીની મને ગેરંટી છે. અને બાકી માલ મંદિરા કાંઈ જોતું હોય તો અહીંયા કોઈ પણને તમે કહેજો એટલે આપી દેશે. ભાઈ, જબરજસ્ત વેધર છે, અહીંયા આવજો, ગ્રુપ સાથે મજા આવશે. ચાલો મળીએ.